આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો મુખ્યમંત્રી અમિત શાહનો સુરક્ષા દળોને આદેશ. જમ્મુ કાશ્મીરમાંથી કોઈપણ ભોગે આતંકવાદને ખતમ કરવા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે હુંકાર કર્યો છે. આની સાથે સાથે તેમણે આગામી અમરનાથ યાત્રાની સુરક્ષા પણ સુનિશ્ચિત કરવા તાકીદ કરી છે. રાજધાની દિલ્હીમાં ટોચના અધિકારીઓ સાથે ચાલેલી આશરે છ કલાકની મેરેથોન મિટિંગમાં અમિત શાહે રાજ્યમાં તાજેતરમાં થયેલા આતંકવાદી હુમલાની ગંભીર લીધી હતી. સ્થિતિની સમીક્ષા કર્યા બાદ આદેશ પણ જારી કર્યો હતો. મિત્રો, બીજા સમાચારની વાત કરીએ તો આજે સપ્તાહના પહેલા જ દિવસે ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં મેઘરાજાની ગાજવીજ સાથે સવારી આવવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હવામાન વિભાગના મેપ પ્રમાણે આજે સોમવારે સત્તરમી જૂનના રોજ અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટા ઉદેપુર, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, સૌરાષ્ટ્ર, કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, જૂનાગઢ, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. કુલ ઓગણત્રીસ જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, અન્ય સમાચાર તરફ નજર કરીએ તો ગુજરાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ગુજરાત સરકાર પર સૌથી મોટા બાર અબજ વીસ કરોડના ભ્રષ્ટાચારનો આરોપ મૂક્યો છે. તેમણે કહ્યું છે કે ભરોસાની ભાજપ નહીં, ભ્રષ્ટાચારની ભાજપ છે. તેમણે જીઆઈડીસીએ ભાજપ સાથે મળીને જમીનને લઈને અબજોનો ભ્રષ્ટાચાર કર્યાનો આક્ષેપ કર્યો છે. ભાજપના લોકોએ લાભ લઈ જરૂરિયાતવાળા ઉદ્યોગકારો સાથે વાટોઘાટો અને વહીવટ કરીને ભ્રષ્ટાચાર કર્યો છે. તેમણે એસસીના સિટિંગ જજ પાસે આ મામલે તપાસની માંગ કરી છે. મિત્રો, બીજા સમાચારની વાત કરીએ તો રવિવારે મેઘરાજાએ સૌરાષ્ટ્રના દરિયાકાંઠે જોરદાર બેટિંગ કરી હતી. દ્વારકાના ખંભાળિયામાં તો છ કલાકમાં દસ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. આજે ગુજરાતના ઓગણત્રીસ જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. છેલ્લા ચોવીસ કલાકમાં દ્વારકાના ખંભાળિયામાં નવ પોઈન્ટ બત્રીસ ઇંચ, પોરબંદરમાં બે પોઈન્ટ સોતેર વરસાદ નોંધાયો છે. આ સાથે જ ભાણવડમાં બે પોઈન્ટ બે, રાણાવાવમાં એક પોઈન્ટ ચુમ્માલીસ, કચ્છના નખત્રાણા, ગારિયાધાર, દ્વારકામાં એક ઇંચનો વરસાદ વરસ્યો હતો. આ ઉપરાંત ધરમપુર, લીલિયા, રાજકોટના કોટડા સંઘાણી, માંગરોળ, પાલીતાણા, બાબરા, કપરાડા, વાંકાનેર, કલ્યાણપુર, વલસાડ, મોરબી, અમરેલી, કુતિયાણા અને બીજા ઘણા તાલુકામાં પણ વરસાદ નોંધાયો હતો.
મિત્રો, બીજા અગત્યના સમાચારની વાત કરીએ તો ખેડૂતોના હિતમાં રાજ્ય સરકારે ચાલુ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં મંજૂર કરેલી નવી ત્રણ યોજના અમલમાં મૂકી છે. બાગાયત ખાતાની નવી ત્રણ યોજના હેઠળ સહાય મેળવવા માટે ખેડૂતો અરજી કરી આઈ ખેડૂત પોર્ટલ આગામી તારીખ તેરમી ઓગસ્ટ સુધી ખુલ્લું મુકાયું. શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના, ફળપાકોના જૂના બગીચાઓને નવસર્જન કરવા માટેની યોજના તથા પપૈયાના પાકને ઉત્પાદકતા વધારવાની યોજના અમલમાં મુકાઈ છે.